જય મોગલ માતાજી. ચાલો આજે મોગલ માતાજીની વાત કરશું. મોગલમાં એટલે એવી આઈ કે જે માત્ર કોઈ એક જ સમાજ નહીં પરંતુ 18 વર્ણની આઈ છે. તો આવા આઈ શ્રી મોગલમાનો ઇતિહાસ 1350 વર્ષ જૂનો છે. મોગલમાના પિતા એટલે દેવસુર ધાંધણિયા અને માતા એટલે રાણીબાઈ. ભીમરાણા એ આઈનું જન્મ સ્થળ છે. માતાજીનો જન્મ થયો ત્યારે માં બોલતા ન હતા. તમામ લોકો એવું માનતા હતા કે મોગલ મૂંગા છે, પરંતુ તેમની શક્તિનો કોઈને ખ્યાલ નહોતો. મોગલમાના લગ્ન 40 વર્ષની ઉંમરે થયેલા. માં મોગલનું સાસરું એટલે જૂનાગઢના ભેસાણ તાલુકાનું ગવરોડિયા ગામ. માતાજી તેના ફઈના દીકરા સાથે પરણેલા. ગઢવી સમાજની એક પ્રથા છે કે ફઈ પાછળ ભત્રીજી જાય, એટલે કે ફઈના દીકરા સાથે ફઈના દીકરા અને દીકરીના લગ્ન કરવામાં આવે છે. માતાજીના ગાડા ઘોડા પર માની જાન આવી. માને કામમાં 15 જેટલી ગાયો આપી, ભેંસો આપી. સાથે સાથે એ સમયે દીકરીની સાથે કામ કરવા બીજી કોઈ છોકરીને મોકલતા, તો એ સમયે આઈ વાંજીને માતાજીની સેવા કરવા માટે મોકલ્યા. માના લગ્ન એ સમયે અખાત્રીજના થયા. પહેલાંના સમયમાં અખાત્રીજનો શ્રેષ્ઠ મુહૂર્ત માનવામાં આવતું હતું. માતાજીની જાન પ્રસ્થાન થઈ એટલે રસ્તામાં ચારણ માતાજીને ઘણા સવાલ પૂછ્યા, પરંતુ મોગલમાં કંઈ બોલ્યા નહીં. એટલે ચારણે વાંજીને પ્રશ્ન પૂછ્યો. ત્યાં વાંજી ચારણ સાથે વાતચીત કરવા માંડી અને તમામ પરિચય પણ આપ્યો. આમ વાતો કરતાં કરતાં મન આગળ વધ્યો અને આજથી 1350 વર્ષ પહેલાંનું મંત્ર યુગ હતું. વાંજીએ ચારણને કીધું કે બાપુ, હું કંઈક જાણું છું. એટલે કવિરાજ બોલ્યા, બેટા, તું શું જાણસ? ત્યારે વાંજીએ અડદના દાણા લઈ ઘા કર્યા અને કહ્યું, જો. એટલે જળબંબાકાર જેમ નહીં તૂટી ગઈ હોય અને હળહળાટ પાણી આવતું હોય તેમ જાનૈયા કપડાં ઊંચા પકડી દૂધમાં ઢફળ ઢફળ હાલવા માંડ્યા અને સાથોસાથ મોગલમાં પણ હાલવા માંડ્યા. જેથી લોકોને થયું કે આમાં લાંબી બુદ્ધિ નથી, નકર આવું ન કરે. આ પરચો વાંજીએ દેખાડ્યો અને અડદના દાણા નાખી જંગલ પણ વાંજીએ સળગાવ્યું. આમ આગળ વધતા ગયા અને ગામનું પાદર આવ્યું એટલે ઉતારા નાખ્યા અને બેઠા. ત્યારે મોગલમાના સાસરા પક્ષે સામૈયાની તૈયારી કરી ઢોલ નગારા લઈ આવ્યા. પહેલાંના સમયે એવો નિયમ હતો કે દસૈયું નહ્યા પછી જ કોઈ નવોઢા તેના કપડાં બદલી શકે, પરંતુ મોગલમાએ તે કપડાં તો પહેલાં જ બદલી નાખ્યા.
ઉપરાંત ચારણને મનમાં એક વિચાર આવ્યો કે તેમણે વાંઝીને કોઈ પણ પ્રકારની શાબાશી ન આપી, એટલે વાંઝીની બાજુમાં જઈ કવિરાજ બોલ્યા કે શાબાશ વાંઝી, તું કો કામની બાઈ લાગસ. એટલે બોલી ઊંચો હાથ કરી વાંઝીની તાળી લીધી અને ચારણોને રીત રિવાજ અનુસાર પરનારીની તાળી ન લેવાય તોય ચારણ તાળી લીધી અને આ તાળીનો પટાકો પડતા મોગલમાનો ભ્રમર ફર્યો અને માએ સામે નજર કરી કહ્યું, એ ચારણ, આ તો આપણી બેન દીકરી કહેવાય, એની હારે તે હારે તાળી લીધી, શરમ નથી આવતી? ઉપરાંત કહ્યું કે આઈ માને જિંદગી પણ તેની જ સાથે કાઢવાની હતી. લોકો આશ્ચર્ય થઈ ગયા અને હાહાકાર મચી ગયા. મૂંગી આઈ બોલી અને ત્યારે માં કોપાયમાન થયા, માના વાળ ઊંચા થઈ ગયા અને મહાકાળી રૂપ ધારણ કર્યું. મોગલમાનું આ મહાકાળી રૂપ દર્શન કરી લોકોમાં હાહાકાર મચી ગયો. માને પગે લાગવા માંડ્યા, પરંતુ માતાજીનું રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું તેની કોઈને જાણ ન હતી. આ સમયમાં મોગલ ધરતીને અરજ કરી, મને તારામાં સંભાળી દે અને ધરતી ફાટવા માંડી. પરણેતરના કપડાં પહેરેલા અને મોગલ ધીમે ધીમે ધરતીમાં સમાવા લાગ્યા. વાંઝીના મનમાં સંકોચ થવા લાગ્યા કે એક તાળીના કારણે માએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું, લોકો ખબર પડશે તો જીવવું મુશ્કેલ થઈ જશે. વાંઝી આવીને દોડીને આઈના પગમાં પડી અને બોલ્યા કે હે તારા તાર તોય મારી તું ને માર તોય મારી તું. એટલે માએ દયા ખાઈને વાંઝીને ખોળામાં લીધી. તો આ કારણે વાંઝી આજે પણ ભીમરાણા મોગલમાં સ્થાપિત છે અને હાલ પણ ભીમરાણામાં ફળામાં મેલડી માં 76માં આઈ વાંઝી, વછરાજ સોલંકી અને વીર કે ક્ષેત્રપાળ છે. મોગલમાં ગોરવડિયાળીની ધરતીમાં સમાઈ ગઈ અને હાલ મોગલ પણ ગોરવી મોગલ તરીકે ઓળખાય છે. ધરતીમાં સમાતા સમયે મોગલમાના શબ્દો હતા કે બાપ ચારણોમાં માટે હર હંમેશ આશીર્વાદ રહેવાના અને 9 લાખ લોબડિયાની જન્મ માટે ચારણનો જ ખોળો જોઈએ, અન્ય કુળમાં આઈ નો અવતરે. 9 લાખ લોબડિયાવાળીમાં મોગલ મહાકાળીમાંથી અવતરેલ છે. જય મોગલ માતાજી.